દરવાજા વગરની બસ લઈને ડ્રાઈવર નીકળી પડ્યા. ખુદ ડ્રાઈવર સલામત નથી તો મુસાફર કેવી રીતે સલામત? બસમાં ચારેય બાજુના પતરા પણ તૂટેલી હાલતમાં. વાવડી રૂટની બસનો વિડીયો વાયરલ થયો કે જેમાં જે ડ્રાઈવર છે તે જ તેની કેબિનનો દરવાજો જ નથી. વધુ વિગતો આપી રહ્યા છે ફોનલાઈન પર સંવાદદાતા કૃણાલ બારડ. કૃણાલ, જે ડ્રાઈવર કેબિન દરવાજા વગર બસ ચલાવે છે તેમાં મુસાફરો કેવી રીતે સલામત?
હા, બિલકુલ જાગૃતિ, એસટી નું સ્લગ છે સલામત સવારી એસટી અમારી, પરંતુ આ આ સલામત જે એસટી છે તેના પોકળ દાવાઓ ચોક્કસથી અહીંયા જોવા મળી રહ્યા છે, કેમ કે ખુદ ડ્રાઈવર જ સલામત નથી. ચોક્કસ આ દ્રશ્યો વાવડી રૂટના છે. ભાવનગરથી વાવડી રૂટની એસટી બસ છે ને તે એસટી બસમાં જે ડ્રાઈવર નો જે દરવાજો હોય છે તે જ આ આમાં ના હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તે છતાં પણ જે વાવડી રૂટની બસ છે તે બસ અવર જવર કરી રહી છે. એકંદરે જોઈએ તો જે પ્રમાણે મુસાફરો છે તે તો જોખમમાં છે જ તે, પરંતુ તેની તેની સાથે જે એસટી નો જે ડ્રાઈવર છે તેની પણ જોખમી મુસાફરી છે તે અત્યારે અહીંયા સામે આવી રહી છે.
જી
અનેક જે સવાલો છે તે સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. જાગૃતિ.
જી જી આભાર કૃણાલ.